તેના માટે એકવાર ભગવાન વિષ્ણુ વૈકુંઠ લોકમાં બેઠા છે અને માં લક્ષ્મીજી એમની ચરણ વંદના કરી રહ્યા છે, એમની ચરણ સેવા કરે છે. એ સમયે ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીની સામે જોઈને હસ્યા. વારંવાર એક બે વાર જોઈને હસ્યા તો લક્ષ્મી માતાને એમ થયું કે આ ભગવાન નારાયણ મારી સામે જોઈને વારંવાર હસે છે. ઘણીવાર એવું બને કે તમે જાજુ હસો ને તો સામેવાળાને શરૂઆતમાં તો સારું લાગે, પણ બહુ જીવનમાં જાજુ બધું હસાય પણ નહીં. અહીંયા માતા લક્ષ્મી ના મનમાં થયું કે નક્કી ભગવાન નારાયણના મનમાં કંઈક છે, અને અચાનક કાળ યોગે કરી, દૈવ યોગે કરી અને માતા લક્ષ્મીના મનમાં તામસ ગુણ પ્રગટ થયો અને ભગવાન નારાયણને માતા લક્ષ્મીએ, સ્વયં માતા લક્ષ્મીએ હરિનારાયણને શ્રાપ આપ્યો કે તમારું આ તેજસ્વી મસ્તક કપાય અને સમુદ્રમાં પડશે. એ શ્રાપને લઈ અને ભગવાન વિષ્ણુનું મસ્તક સમુદ્રમાં પડ્યું અને દેવતાઓ ભયભીત થઈ ગયા. અને એ સમયમાં ભગવતી આકાશવાણી કરી અને કહ્યું કે હે દેવતાઓ, આ જગતમાં કોઈ પણ ઘટના કારણ વગર થતી નથી. જગતમાં કોઈ પણ ઘટના કારણ વગર થતી નથી. અને સમસ્ત દેવી દેવતાઓને માં ભગવતી આકાશવાણી દ્વારા કહ્યું કે ભગવાન શ્રી હરિનારાયણનું આજે તેજસ્વી મસ્તક કપાયું એ પણ મારી પ્રેરણાથી થયું છે, એટલા માટે હે દેવતાઓ તમે ચિંતિત ન થાઓ. કહે છે કે ભગવાન વિષ્ણુના મસ્તક ઉપર તમે એ ઘોડાનું મસ્તક લગાવો. અને કહે છે કે પૂર્વકાળે હયગ્રીવ નામનો દૈત્ય હતો, એને બ્રહ્માજીની આરાધના કરી વરદાન મેળવ્યું હતું અને એને વરદાનમાં એવું માંગ્યું હતું કે મારા જેવા દેખાતા હયગ્રીવના હાથે, મારા જેવા દેખાતા હયગ્રીવના હાથે મારો વધ થાય, એવું એને વરદાન માંગ્યું હતું. ભગવાન વિષ્ણુનું મસ્તક કપાયું અને કહે છે કે બ્રહ્માજીએ એ ઘોડાનું મસ્તક લઈ અને ભગવાન વિષ્ણુના ધડ સાથે જોડી દીધું અને એ સમયે ભગવાન શ્રી હરિનારાયણનું એક સ્વરૂપ પ્રગટ થયું, જેને કહેવાય છે હયગ્રીવ ભગવાન. બોલો હયગ્રીવ નારાયણ ભગવાન કી જય. અને ભગવાન વિષ્ણુએ હયગ્રીવ રૂપે આ હયગ્રીવનો વધ કર્યો, એ કથા બતાવી. અને એ પછી ભગવાન વિષ્ણુ એકવાર શેષનાગની શૈયા ઉપર સૂતા છે અને એમના નાકમાંથી, એમના કાનમાંથી બે દૈત્ય ઉત્પન્ન થાય છે, મધુ અને કૈટભ. એ બંને વિચરણ કરે છે અને કહે છે કે આપણે અહીંયા આવ્યા કઈ રીતે? કાર્ય કારણ વગર કોઈ પણ કાર્ય થવું સંભવ નથી.
આ જળમાં આપણી સત્તા કાયમ ટકી રહે એ માટે માં ભગવતીના આપણે શરણે જવું જોઈએ. અને આકાશમાંથી ગુંજતો ગુંજતો એક સુંદર વાઘબીજ સંભળાયો અને વાઘબીજ મંત્ર એટલે ઐમ. આપણે જે ઐમ બોલીએ છીએ નવાર્ણ મંત્રમાં એને વાઘબીજ મંત્ર કહેવાય. વાઘ એટલે વાણી, માં સરસ્વતી. એટલે ઐમ મંત્ર છે. આપણે નવાર્ણ મંત્ર બોલીએ તો છીએ, પણ એ શું છે આપણને ખબર નથી. ઐમ એટલે માં સરસ્વતી, રીમ એટલે મહાલક્ષ્મી અને ક્લીમ એટલે માં મહાકાલી, જે માં આપણા બિંદુક્ષીણી છે. ઘણા લોકો અમને પ્રશ્ન કરે કે માં બિંદુક્ષીણી પદ્માસન મુદ્રામાં કમળ ઉપર બેઠા છે અને એમના પગ પાસે આ એક કોઈ સૂતેલો વ્યક્તિ શા માટે છે? આપણા માતાજી છે શબ ઉપર બેઠેલા છે, શબ વાહિની કહેવામાં આવે છે. શબ એટલે આપણે કહીએ કે ઘણા લોકોને એવું થાય કે ભાઈ શું કામ આ, પણ જે મહાકાલી માતાનું તમે સ્વરૂપ જોયું હોય, જે મહાકાલી માતા છે એમાં મહાદેવજી નીચે સૂતા છે, કારણ કે શક્તિને કંટ્રોલ કરવો એ ભગવાન શિવના હાથમાં છે. કારણ કે શક્તિને કંટ્રોલ કરવું એ મહાદેવનું જ સામર્થ્ય છે.
સંભળાય છે?
તો આ રીતે કહે છે કે આ બંનેને વાઘબીજ મંત્ર સંભળાયો અને મધુકૈટભ તપ કરવા બેસી ગયા છે. અને મા ભગવતી જ્યારે આકાશવાણી દ્વારા બોલ્યા કે હે મધુકૈટભ, બોલો તમારે શું જોઈએ છે, ત્યારે કહે છે, ત્યારે મા જગદંબિકાને કહ્યું કે અમરતાનું વરદાન તો ન મળે, તો કહે છે કે જ્યારે અમારી ઈચ્છા થાય ત્યારે અમારું મૃત્યુ થાય. મા ભગવતી કહ્યું તથાસ્તુ. અને મા જગદંબા ખૂબ જ દયાળુ છે, એટલા માટે કહ્યું છે કે એક વાત અવશ્ય યાદ રાખજો, ભગવતી કો ચાહો લેકિન ભગવતી સે કુછ પાને કી ચાહના મત કરો. ભગવતી કો ચાહો લેકિન ભગવતી સે કુછ ન ચાહો. પણ આપણે શું કરીએ? ભગવતીની આરાધના કરીએ એટલે મનમાં આપણે એ જ કામના લઈને બેસીએ કે હે ભગવતી, શ્રીફળ માંગ્યું તો હવે મારી ઈચ્છા પૂરી કરજો. વિચાર કરો, એક શ્રીફળ લઈને માતાજીને અર્પણ કરીએ, ભગવતી કે એક શ્રીફળને લઈને મારે તારી ઈચ્છા પૂરી કરવાની? તમને કોઈ એક શ્રીફળ આપે અને કે હવે પૂરી કરો કામના.
30 રૂપિયા ચાલે ઉપર આટલા રૂપિયા કઈ ન.
તો અહીંયા કહે છે કે ભગવાનને ચાહવા વાળા કરતા ભગવાનથી પામવા વાળા વધી ગયા છે.
મંદિરમાં જાઓ, હું તમને કહું કે મંદિરમાં આપણે જઈએ, આપણે મંદિરમાં જઈએ તો આપણે ભગવાનના દર્શન કરવા જાવ છું. મને સત્ય જોયો, જો તમે ભગવતીની સામે બેઠા છો, માતાજી સામે લઈને બેઠા છો, સત્ય બોલવાનું, માતાજી સામે અસત્ય બોલાય નહીં. તમે મંદિરે જાઓ છો, ભગવાનના દર્શન કરવા જાઓ છો? હા કે ના તો બોલો. નહીં, આપણે ભગવતીના દર્શન કરવા નથી જતા. આપણે કંઈક ઈચ્છા લઈને છેવટે એટલી તો આશા હોય ને કે ભગવતી તમે મને આ સંસારથી બહાર લઈ જાઓ, મને મુક્તિ આપો, એટલી તો ઈચ્છા હોય ને. હા, એ પણ છે કે ભગવતીની પાસે નહીં માગીએ તો કોની પાસે? કારણ કે અંતે તો સંસાર પાસે જશો તો એક દિવસ દુઃખ મળશે એ નક્કી છે, પણ ભગવતી પાસે જશો તો એ સર્વ સુખ અને મનોકામના પૂરી કરશે એ વાત નિશ્ચિત છે. તેવામાં ભગવતી અને ઘણા લોકો મંદિરમાં જાય તો જેવી આંખ બંધ કરી હાથ જોડે એટલે તરત મેસેજ ચાલુ થઈ જાય કે હે ભગવતી, આ કામ બાકી છો, ભગવતી આ પૂરું કરી દેજો, મારું એ કામ પૂરું થાય પછી કે મારા સંતાનનું કાર્ય કરજો. ભગવતી કે એનું તેને માંગવા દે ભાઈ, તમે તમારું માંગો એ શું કરશે? ઠીક છે, ભગવતીની પાસે જાઓ. અને ઘણા લોકો તો એવું કરે કે મારે ત્યાં દીકરો આવે, મારું આ કામ થાય તો હું સત્યનારાયણની કથા કરીશ. ઘણા એવા સંકલ્પ કરે, પણ તમે પહેલા કરી લો ને, અને પછી ન આપે તો કહેજો. પહેલા ભગવતીનું તમે કાર્ય સંકલ્પ લ્યો. આપણે કહીએ કે માં ભગવતી મૈયા યશોદા ભગવાન કૃષ્ણને દામણે બાંધવા ગયા, એ પણ ન બાંધી શક્યા. વિચારો, મૈયા યશોદા ભગવાન કૃષ્ણને દામણે, એટલે દામોદર સ્તોત્ર આપણે બોલીએ છીએ, ભગવાનને ઢોલીને મૈયા યશોદાએ બાંધ્યા હતા, બાંધી ન શક્યા. તો મૈયા યશોદા ન બાંધી શકે તો તમે કેમ બાંધી શકો? એટલે કોઈ દિવસ કોઈ બાધા લેવાય નહીં. પણ ખાસ કરીને બહેનો છે ને કે મારું આ કામ થઈ જાય તો હું આ કાર્ય ગાંઠ મારી લે, સાડી છેડે ગાંઠ મારી લે, કરો કે નહીં એવું? કા 5 દીવા કરીશ. ભગવાનને તમારે 5 દીવાની આશા અને રાહ જોવાની પાછા કે ભાઈ કામ પૂરું કર્યા પછી ઈએ, અને ન થાય તો પાછા રાહ નહીં જોતા હો, એવું પણ કહી દે. બોલો. એટલે કહેવાની વાત એ છે કે ભગવતી આવું કરવાય નહીં, બંધન ન રખાય. ઘણા લોકો કે ભાઈ અમે અડદની દાળ ન ખાય, આ વસ્તુ ન ખાય, મારે બાધા. અને તમારી બાધા ન કરવાથી ભગવતીને રાહ જોવાની, તમારું કાર્ય પૂરું કરવાનું, એવું ન કરવું. બંધનમાં ન નાખવું. તમે જેટલું બાધા લેશો એટલું તમારે જીવનમાં બંધાવવું પડશે અને ધીમે ધીમે એટલી આટી ઘૂંટી થઈ જશે કે એ આટીને ખોલતા ખોલતા જીવન ક્યારે પૂરું થઈ જશે ખબર પડશે નહીં.
એટલે હવે પછી કોઈ દિવસ બાધા લેવાની નહીં. હા ને? લેશો? હા. જો ભગવતીની સામે લઈને તમે બેઠા છો અને અસત્ય બોલે અને પછી ભગવતી ભોગે ભાઈ. હા, જોજો તમે. હા, કારણ કે કોઈ દિવસ કોઈ બાધા લેવાય નહીં. ઘણા લોકો એમ કહેવાય, હનુમાનજી હું તમને તેલ અર્પણ કરીશ, મને આ આપી દો. હનુમાનજી આગળ તેલ ન હોય, એ તો એટલું બધું તેલ હોય કે આખો સ્વિમિંગ પુલ કરાવે અને પછી માં તરે. તો આ આવું બધી બાધાઓ ન લેવી. એ બાધાથી આપણે જ અંતે બંધાવવું પડે છે જગતમાં. તો આ રીતે માં જગદંબાને પ્રાર્થના કરવી કે હે ભગવતી, અમે તમે સદૈવ તમારા ગુણગાન ગાઈએ અને તમારું ભજન કીર્તન અને આવી કથાઓ કરતા રહીએ, આવું માંગવું જોઈએ. કારણ કે જુઓ, આપણે મનુષ્ય તો આપણી કલ્પનાની બહાર વાતો છે. ભગવતીએ શું પ્લાન કર્યો છે એ આપણને ખબર નથી. આપણે તો સામાન્ય મનુષ્ય છીએ. તમે વિચાર કરો, 10 વર્ષ પહેલા તમારી શું સ્થિતિ હતી ને અત્યારની શું સ્થિતિ છે, વિચાર કરી લો. તમે વિચાર્યું હતું કે 10-15 વર્ષ પહેલા કે હું અત્યારે આ પોઝિશન ઉપર રહીશ? વિચાર હતો? અત્યારે તમે કઈ પોઝિશન ઉપર છો? એ ભગવતીની કૃપા છે. કારણ કે ભવિષ્યમાં શું થવાનું છે મને તમને ખબર નથી. જેમ બાળક છે, બાળકના હાથમાં તમે 1000-2000 રૂપિયા આપી દો તો એના મન તો એ કાગળ છે એ તો ફાડીને રમીને રમશે અને ફેંકી પણ દેશે. એવી જ રીતે કોઈ વસ્તુ જે તે સમયે આપણા માટે યોગ્ય ન હોય તો ન પણ મળે, તો ભવિષ્યમાં પણ મળી શકે છે. એટલા માટે અહીંયા કહ્યું છે કે ભગવતી કો ચાહો લેકિન ભગવતી સે કુછ ન ચાહો. તો અહીંયા આ બંને ગર્વિષ્ઠ થયા અને જળ ક્રીડા કરવા લાગ્યા અને કમલાસનમાં બેસેલા બ્રહ્માજી સાથે પણ યુદ્ધ કરવા માટે તૈયાર થયા. ચિંતિત થઈ અને બ્રહ્માજી ભગવાન નારાયણના શરણે ગયા અને ત્યારે હરિનારાયણ પણ જાગ્યા નથી, યોગ નિદ્રામાં પોઢી ગયા છે. બ્રહ્માજી સ્તુતિ કરે છે અને મા ભગવતી પ્રસન્ન થયા અને ભગવાન વિષ્ણુના મનમાંથી યોગ નિદ્રા છે બહાર નીકળી જાય છે અને બહાર નીકળતાની સાથે ભગવાન શ્રી હરિનારાયણે મધુ કૈટભ સાથે યુદ્ધ કર્યું છે. મધુ કૈટભ સાથે 5000 વર્ષ સુધી યુદ્ધ કર્યું છે. પણ આમાં શું થાય કે યુદ્ધમાં મધુ અને કૈટભ થોડો સમય મધુ ભગવાન સાથે યુદ્ધ કરે અને જ્યારે મધુ થાકી જાય ત્યારે કૈટભ ભગવાન સાથે યુદ્ધ કરે. આમ વારંવાર બને. ઓલા બંને તો આરામ મળી જાય પણ ભગવાન વિષ્ણુને આરામ મળે નહીં. વારંવાર આવું થાય. 5000 વર્ષ સુધી ભગવાને મધુ કૈટભ સાથે યુદ્ધ કર્યું.
ત્યારે ભગવાન વિષ્ણુએ ધ્યાન લગાવીને જોયું તો કહે છે કે આ બંને ભગવતીના વરદાનને પ્રાપ્ત કર્યું છે અને ભગવતીના શરણે ભગવાન હરિનારાયણ જાય છે અને મા જગદંબા પ્રસન્ન થઈ અને હરિનારાયણને કહે છે કે હે દેવ, હે નારાયણ, તમે તો દેવતાઓના સ્વામી છો, તમે ફરીથી બંનેની સાથે યુદ્ધ કરો. અને જો આપણા જીવનમાં પણ આ બંને મધુ કૈટભ રહેલા છે. હવે તમે કહેશો કઈ રીતે? જો તમારી કોઈ પ્રશંસા કરે તો તમને ગમે કે નહીં? બસ તમારી કોઈ પ્રશંસા કરે એને કહેવાય મધુરતા, એને કહેવાય મધુ. તમારી કોઈ પ્રશંસા કરે તો તમને ગમે, તમારા કાન તરત ત્યાં પહોંચી જાય. આ ભગવાનના કાનમાંથી શું કામ ઉત્પન્ન થયા મધુ અને કૈટભ? કારણ કે આ બધાના દરેક મનુષ્યના કાનમાં મધુ કૈટભ હોય. તમે કહેશો કઈ રીતે? તમારા કોઈ વખાણ કરે કે કોઈ તમારી વાતો કરે સારી સારી, તમારા કાન તરત બોલે, જુઓ મારી કોઈ વાત કરે છે. અને કૈટભ એટલે કે કોઈ તમારા વિશે કોઈ અવળું બોલે તો તમારા કાન એ જો મારા વિશે વાત કરે છે, કાન પહોંચે કે નહીં? તો મધુ અને કૈટભ બંને કાનમાં રહેલા છે અને એ બંનેના સમ રહેવું જોઈએ. કોઈ વખાણ કરે તો પણ સમ, કોઈ અવગુણ બોલે, કોઈ કુવચન કહે તો પણ સમ રહેવું. કોઈના કહેવાથી શું? કોઈ તમને કાંઈ કહી જાય અને તમે તરત રિએક્ટ કરો તો સમજવું કે તમારા કંટ્રોલની દોરી એ વ્યક્તિના હાથમાં છે. કોઈ કંઈના કહી જવાથી શું ફરક પડે છે? એ તમને લાગી જવાનું છે. થોડા ક્ષણનો આવેગ, થોડા ક્ષણનો ક્રોધ વ્યક્તિના જીવનની તમામ સિદ્ધિઓને નષ્ટ કરી દેશે. એક ક્ષણનો ક્રોધ, એક ક્ષણનો ક્રોધ બધું જ સમાપ્ત કરે. જુઓ, યશ કમાતા આખું જીવન લાગી જાય છે, પણ નામને ગુમાવતા એક ક્ષણ પણ લાગતી નથી. એટલે આ મધુ કૈટભથી બચવું અને મધુ કૈટભથી બચવા માટે ભગવાન નારાયણ ભગવતીના શરણે ગયા હતા. એટલે આપણા પણ અંદર જે રહેલા મધુ કૈટભ છે ને, એનો પણ નાશ કરવા માટે ભગવતીના શરણે જવાની વાત છે. બોલો બિંદુક્ષિણી માત કી જય. અહીંયા ભગવતી કહે છે કે હે નારાયણ, તમે દેવતાઓના સ્વામી છો, ફરીથી આ બંને સાથે યુદ્ધ કરો અને યુક્તિથી આ બંને વરશે, આ બંને મરશે અને મારી વક્ર દ્રષ્ટિથી બંને મોહમાં પડશે અને તમે આ બંનેનો વધ કરજો. આના ઉપરથી આપણને સાર મળે કે આપણે ગમે એટલો પ્લાન કરીએ પણ ધાર્યું તો માં ભગવતીનું જ થાય, આપણું ધાર્યું થતું નથી. આપણું કશું જ નહીં ચાલે, આપણું બધું જ અધવચ્ચે રહેશે. આપણે બધા અહીંયા ભેગા થયા છીએ એ ભગવતીની જ પ્રેરણા છે. આમાં મારો કે તમારો કોઈ રોલ છે નહીં. આ તો કઠપૂતળીનો ખેલ છે. જેમ કઠપૂતળીનો ખેલ આપણને લાગે કે બંને ચાલે છે, પણ ઉપરથી કોઈક એને ચલાવવા વાળો કોઈક બીજો હોય.
ઉદાહરણ તરીકે તમને કહું, કહે છે કે એક ઓરડામાં એક ઉંદર, ભૂખ્યો ઉંદર આટા મારતો હતો. આપ બધા આ કથા સાંભળી પણ હશે. એ ભૂખ્યો ઉંદર ઓરડામાં આટા મારતો હતો અને બરાબર એને એક ટોપલો જોયો. ઉંદરને થયું કે ટોપલાની અંદર કંઈક ભોજન રહેલું છે અને ધીમે ધીમે કરી અને ઉંદરે એ ટોપલો કોરી ખાધો અને જેવો ઉંદર અંદર ગયો અને અંદર બેઠેલો સાપ ઉંદરની રાહ જોતો હતો અને સર્પ ઉંદરનો કોળિયો કરી ગયો. એટલા માટે કહેવત પડી કે ઉંદર કાપે કરંડિયો, સાપ ઉંદરને ખાય, ઉદ્યમ કરતા અવળું પડે, ધાર્યું તો માં જગદંબાનું જ થાય. બોલ બિંદુક્ષિણી માત કી જય. એટલે મારું તમારું કઈ ચાલશે નહીં, છતાં પણ આપણે એમ સમજીએ કે હું કહું એમ થવું જોઈએ. તો એ વાત કેટલી યોગ્ય છે? એ વાત યોગ્ય કહેવાય? તો અહીંયા ધાર્યું તો માં ભગવતીનું થાય. અહીંયા ભગવતીએ કહ્યું કે હે શ્રીનિવાસ, તમે ચિંતા ન કરો, મારી માયાથી બંનેનો વધ થશે. આમ કહી માં જગદંબિકાએ અત્યંત મોહ પ્રમાણે એવું સ્વરૂપ ધારણ કર્યું અને આ સ્વરૂપ જોઈ અને મધુ કૈટભ માં ભગવતીના સ્વરૂપ ઉપર મોહિત થયા છે. અને બીજી તરફ હરિનારાયણ સાવધાન થયા કે ભગવતીની કૃપાથી હવે જગતનું કલ્યાણ થશે. અને ભગવાન વિષ્ણુ, જોજો આમાં ભગવાન વિષ્ણુ જેવા જગતમાં કોઈ ચતુર નહીં હો. વિચાર કરો કે જેમના અંશ અવતાર ભગવાન કૃષ્ણ આટલા ચતુર, તો વિષ્ણુ ભગવાનની તો શું વાત કરવી? ભગવાન રાહ જોતા હતા. અહીંયા ભગવાન વિષ્ણુએ કીધું કે હે મહાદૈત્યો, હું તમારા યુદ્ધ કળાથી અત્યંત પ્રસન્ન છું, બોલો તમારે શું વરદાન જોઈએ? આ મધુ અને કૈટભ માતાજીના દિવ્ય સ્વરૂપને જોઈ અને માતાજી સામે ઊભા હતા, ગર્વથી ગર્વિષ્ઠ થઈને બોલ્યા કે હે વિષ્ણુ, અમે તમારી સાથે 5000 વર્ષથી યુદ્ધ કરીએ છીએ, અમારે કોઈ યાચક નથી, અમારે તમારી પાસેથી વરદાન ન જોતું, અમે તમને વરદાન આપશું. અને આપણે પણ ઘણીવાર પરિસ્થિતિ એવી હોય કે કોઈક મોટા વ્યક્તિ હોય અને કોઈક વ્યક્તિ આપણને આવીને પૂછે તો આપણે એમ કહીએ કે ના. કોઈ એમ કહે કે આ પૂરું નહીં થાય, નો કેમ થાય, હું કરી દઉં, બીજાની સામે બડાઈ કરવા માટે. આપણા જીવનમાં પણ આવી પરિસ્થિતિ થતી હોય. અને બરાબર ભગવાન વિષ્ણુ કહે કે આ જોતું હતું. ભગવાન કહે કે તમે મને વરદાન આપશો? હા. કે ચલો તમે મને વરદાન આપો. તો ઓલા બે કે બોલો શું જોઈએ? તો કે તમારા બંનેનો વધ મારા હાથે થાય. કેવી યુક્તિ લગાવી! આ મધુ કૈટભને વરદાન હતું કે એની ઈચ્છા થાય ત્યારે એનું મૃત્યુ થાય. તો ભગવાન કહે કે મારી ઈચ્છા છે કે તમારા બંનેનો વધ મારા હાથે થાય.
અને એ સમયે કામાતુર થયેલા મધુકૈટભ, એટલા માટે શાસ્ત્રમાં કહ્યું છે, ભગવાન હરિનારાયણ કહે છે કે આ જોતું તું, એટલે કહ્યું છે કે કોઈ કઈ ઝાઝા વખાણ કરે તો ભૂલાઈ જવાય નહીં. અને કહે છે કે વચન વિચારીને આપવું. કહે છે કે જ્યારે તમે ઝાઝા બધા ખુશ હો ત્યારે કોઈને વચન અપાય નહીં, અને જ્યારે તમે ક્રોધમાં હો ત્યારે પણ વચન અપાય નહીં, ત્યારે તમારું મસ્તિષ્ક કામ કરતું નથી. એટલે દરેક પરિસ્થિતિમાં સમ રહેવું જોઈએ. અને આમ પ્રભુ હરિનારાયણ બોલ્યા કે તમારા બંનેનો વધ અમારી હાથથી થાય. ત્યારે આ બંને વિચારવા લાગ્યા કે આપણે બંને છેતરાયા છીએ, અને કહે છે કે હે નારાયણ, તમે અમને પેલા વરદાન આપવાનું કહ્યું હતું, તમારી ઈચ્છા છે કે તમે અમને પેલા એ વરદાન આપો. તો કહે છે ભગવાન નારાયણ બોલ્યા કે બોલો શું વરદાન જોઈએ? તો કહે છે કે અમારો વધ એવી જગ્યાએ કરો કે જ્યાં પાણી ન હોય, કારણ કે સૃષ્ટિના પ્રારંભમાં ચારે તરફ પાણી જ હતું, કઈ જમીન હતી નહીં. આ પૃથ્વીના પ્રારંભ પહેલાની વાત છે. અને ભગવાન શ્રી હરિનારાયણે 4000 કોષવાળું મોટું શરીર ધારણ કર્યું અને મધુકૈટભને ભગવાને પોતાની જંગા ઉપર રાખી અને સુદર્શન ચક્રથી બંને દૈત્યનો વધ કર્યો માં ભગવતીની કૃપાથી. અને આ બંનેના લોહી અને હાડકાથી આખો સમુદ્ર ડોળાઈ ગયો છે અને એ બંનેના મેદથી પૃથ્વી દેવી પ્રગટ થયા છે. બોલો વસુંધરા માત કી જય, ભુવનેશ્વરી માત કી, હરિનારાયણ ભગવાન કી જય. આ બંનેના મેદમાંથી પૃથ્વી દેવી ઉત્પન્ન થયા, એટલે કે પૃથ્વીનું એક નામ છે મેદિની, મેદમાંથી ઉત્પન્ન થઈ પૃથ્વી માતા. એટલા માટે શાસ્ત્રમાં કહ્યું છે કે માટીને અભક્ષ્ય ગણાય, કોઈ દિવસ માટી ખવાય નહીં. બાળકો માટી ખાતા હોય તેને અટકાવી દેવાય, કારણ કે માટી ખાવી એ દોષ છે. શું કામ દોષ છે? આપણે કહીએ કે ભાઈ માટી ખવાય નહીં, પણ શું કામ ન ખવાય? તો કહે છે કે મધુકૈટભના મેદથી બનેલી આ પૃથ્વી છે. આ જે કંઈ પણ પૃથ્વી તમને દેખાય છે એ બધા મધુકૈટભના મેદથી બનેલી છે, એટલા માટે પૃથ્વી અભક્ષ્ય ગણાય. તો આ રીતે જગદંબિકાની કૃપાથી સમસ્ત જીવોનો ઉદ્ધારમાં જગદંબિકાની કૃપાથી થાય છે. નિર્ગુણ કે સગુણ રૂપે આપણે ભગવતીનો આરાધન કરવું જોઈએ. અને કહે છે કે પૂર્વકાળે વેદવ્યાસજીએ કેવી તપસ્યા કરી, વેદવ્યાસજીએ કેવી તપસ્યા કરી હતી કે જેના દ્વારા એમને આવા ઉત્તમ પુત્ર શુકદેવજી પ્રાપ્ત થયા. અને અહીંયાથી શુકદેવજીના પ્રાગટ્યની કે શુકદેવજીનો જન્મ કઈ રીતે થયો, શુકદેવજીને આપણે જાણીએ તો છીએ પણ એમનો જન્મ કઈ રીતે થયો એની અહીંયા કથા બતાવવામાં આવી છે.
કહે છે કે પૂર્વકાળે મેરુ પર્વતના રમણીય શિખર ઉપર ઉગ્ર તપશ્ચર્યા નારદજી પાસેથી સાંભળેલો વાગ્બીજ મંત્ર એમનું આરાધન કરતા હતા. ઉત્તમ તત્વવાળો પુત્ર પ્રાપ્ત થાય એ માટે 100 વર્ષ સુધી વેદવ્યાસજી નિરાહાર રહ્યા છે. 100 વર્ષ સુધી. અને ઇન્દ્રદેવ ભયભીત થયા કે વેદવ્યાસજી શા માટે તપ કરે છે? ત્યારે મહાદેવજી પાસે જઈને કીધું, ત્યારે મહાદેવજીએ કીધું કે એ કંઈ તમારા સ્વર્ગને પ્રાપ્ત કરવા માટે તપ નથી કરતા, એ તો દિવ્ય પુત્ર પ્રાપ્તિ માટે જપ તપ કરે છે અને એમની ઈચ્છા હું અવશ્ય પૂરી કરીશ. અને મહાદેવજી એ સમયે પ્રગટ થાય છે. મહાદેવજીને પ્રાર્થના કરી અને મહાદેવજીએ ઉત્તમ પુત્ર પ્રાપ્ત થાય એવું વરદાન આપ્યું છે. અને બરાબર એ સમયે વેદવ્યાસજી યજ્ઞ કરવા માટે, અગ્નિ પ્રગટાવવા માટે અરણી મંથન કરતા હતા. અરણી એટલે શમીનું લાકડું, કાષ્ઠ નીચે હોય, બીજા વૃક્ષનું ઉપર લાકડું ઘસવામાં આવે અને એમાંથી જે ઉત્પન્ન થાય એને અગ્નિ કહેવાય. મોટા મોટા યજ્ઞમાં તમે લોકોએ જોયું હશે, આપણે જેમ દીવો પ્રગટાવીએ કે યજ્ઞ કરીએ એ માચીસથી પ્રગટાવીએ, પણ શાસ્ત્રની પરંપરા છે કે અગ્નિ અરણી મંથન કરી અને અગ્નિ પ્રગટાવવામાં આવે. તમે મોટા યજ્ઞમાં જોયું હશે. તો આ રીતે વેદવ્યાસજી અને કહે છે કે અથવા તો સૂર્યકાંત મણીથી અગ્નિ પ્રગટાવવામાં આવે. સૂર્યકાંત મણી એટલે બિલોરી કાચ છે ને, જે બિલોરી કાચ, એને સૂર્યકાંત મણી કહેવાય. કારણ કે સૂર્યના પ્રકાશથી એના ઉપર તમે રૂ ઉપર રાખો એટલે અગ્નિ પ્રગટી જાય, એને સૂર્યકાંત મણી કહેવાય. તો આ રીતે મોટા યજ્ઞોમાં આ રીતે અગ્નિ ઉત્પન્ન થાય છે. અને એ સમયે દેવરાજ ઇન્દ્રની ઘૃતાચી નામની અપ્સરા દિવ્ય રૂપ ધારણ કરીને ત્યાં આવી અને આ જોઈ અને વેદવ્યાસજીના મનમાં થોડા સમય માટે મોહ ઉત્પન્ન થયો અને વિચારવા લાગ્યા કે જગતમાં કોઈ પણ હોય પણ ઉત્તમ સુખને આપનાર કોઈ હોય તો એ પુત્ર છે. અને એ સમયે ગ્રહસ્થા ધર્મ જ ઉત્તમ છે અને પિતાનો આશરો બની અને સ્વર્ગ આ મળે છે. અને કહે છે કે જો આવું સુખ મળતું હોય તો આ જગતમાં મારી નિંદા થાય, ભલે નિંદા થાય, પણ આ જગતમાં કોઈ ઉત્તમ સુખ આપનાર હોય તો એ સંતાન છે. એટલા માટે આપણને સંતાનની કામના હોય છે કે મારો વંશ આગળ વધારનારો મારે ત્યાં આવે. અને એ સમયે વેદવ્યાસજી આ એના માટે વેદવ્યાસજીને સુદ્યુમ્ન રાજાની કથા યાદ આવે છે, જે ગઈકાલે આપણે સુદ્યુમ્ન રાજાની મહાત્મ્યની કથા સાંભળી કે પ્રથમ પિતાએ પુત્ર પ્રાપ્તિ માટે યજ્ઞ કર્યો, પણ માતાએ સંકલ્પ કર્યો હતો કે દીકરી મળે, તો પૂર્વકાળે એ દીકરી રૂપે પ્રગટ્યો. સુદ્યુમ્ન રાજાનો જન્મ્યો ત્યારે એ સ્ત્રી બની અને એનું નામ ઈલા રાખવામાં આવ્યું. આગળ જતા એ ફરીથી પુરુષ થયો, ફરીથી અંબિકા વનમાં જઈ એ સ્ત્રી બની ગયો અને વશિષ્ઠજીએ મહાદેવની અને જગદંબિકાની આરાધના કરી અને ફરીથી સુદ્યુમ્ન રાજા બન્યો અને એ રાજા જગદંબિકાનું આરાધન કરવા લાગ્યો. આગળ જતા નારદ મુનિએ એને દીક્ષા આપી અને ઐમ રીમ ક્લીમ ચામુંડા યય વિચ્ચે, અને કહે છે કે તમે અધ્યાત્મના માર્ગે આગળ ચાલો તો ગુરુ સામેથી આવે. અધ્યાત્મના માર્ગે તમે ચાલો તો સામેથી ચાલીને ગુરુ આવે. નારદ મુનિએ એને નવાણ મંત્રની દીક્ષા આપી અને કહે છે કે ઐમ રીમ ક્લીમ ચામુંડા યય વિચ્ચે. આપણે મંત્રનો જપ તો કરીએ છીએ, પણ એ મંત્ર શું છે એનું રહસ્ય આ દેવી ભાગવતમાં છે. ધ્યાનથી સાંભળજો. નવાણ મંત્ર શા માટે દિવ્ય છે? નવાણ મંત્ર શા માટે દિવ્ય છે? તો કહે છે કે ઐમ રીમ ક્લીમ આ ત્રણ અક્ષર, પછી ચામુંડાયય, કેટલા થયા? ફરીથી ગણો. ચલો કથામાં થોડું ધ્યાનથી સાંભળજો, કારણ કે મેં ગઈકાલે જ કીધું હતું કે કથાને તમે ધ્યાનથી નહીં સાંભળો તો કથા તમારી અંદર ઉતરશે નહીં, કારણ કે મનનો થાક ઉતારવાનું સાધન એ કથા છે. મેં કીધું ને, કથાનું ઉલટું કરો તો શું થાય? થાક. થાક ઉતારવાનું સાધન, શારીરિક થાકની વાત નહીં હો, મનના થાક ઉતારવાની વાત છે. મનના થાક ઉતારવાનું એ કથા એ શ્રેષ્ઠ સાધન છે. જેમ તમારા સ્વજન, તમે ગમે એટલું કામ કરીને આવ્યા હોય અને સાંજે પડતા તમારા ઘરે આવો અને નાના બાળકને જોઈ એને તમે રમાડો કે તમારા સ્વજન મળે તો તમારો બધો થાક ઉતરી જાય. બસ એ જ રીતે મૂળ રૂપે તમે જુઓ તો હું અને તમે આત્મા છીએ. અધ્યાત્મના માર્ગે તમે જુઓ તો હું ને તમે આત્મા છીએ. બાકી આ તો આત્મા નવું શરીર ધારણ કરે. જેમ તમે જૂના વસ્ત્રનો ત્યાગ કરી દો એમ આત્મા છે, શરીર જીર્ણ થાય, જૂનું થાય એટલે આત્મા એનો ત્યાગ કરી દે, ફરીથી નવું શરીર ધારણ કરે છે. બસ આ રહસ્યને સમજી લો તો જીવનમાં તમને કોઈ દિવસ કષ્ટ આવે નહીં. પણ આપણે તો શું છે કે જાજી બધી આશાઓને પાળી અને ઈચ્છાઓને પૂરી કરવા માટે આપણે સતત દોડ્યા કરીએ છીએ. બાકી ભગવાન કેટલા દયાળુ. ઘણા લોકો અમને કહે કે ભગવાને અમને આપ્યું શું? અરે ભાઈ, તમને મનુષ્ય બનાવીને મોકલા. મનુષ્યત્વ બહુ દુર્લભ છે. 84 લાખના ચક્કરમાંથી ફરતા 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 તમે આ મનુષ્ય શરીરમાં આવ્યા.
તો આવું પરમ દુર્લભ મનુષ્યત્વ આપણને પ્રાપ્ત થયું. સરસ મજાનું આ મનુષ્યત્વ, મનુષ્ય દેહ આપ્યો, સારા સારા વસ્ત્ર આપ્યા, સારા ભોજન આપ્યા છે. બાકી તમે જુઓ, ઘણા લોકોને તો દિવસમાં એક અન્નનો કણ નસીબ નથી થતો. તમારે ઘણા લોકોને તમે જોયા હશે, સારા વસ્ત્ર, સારો પરિવાર, સારા ભોજન, સારું ઘર, સારી સંપત્તિ બધું મળ્યું, છતાં પણ મનુષ્ય દુખી છે. શું શા માટે દુખી છે? ભગવાને બધું આપ્યું છે છતાં પણ દુખી, તો શું કામ? તો કહે છે કે મનુષ્યની અનેક પ્રકારની ઈચ્છાઓ, અનેક પ્રકારની કામનાઓ, અને કામનાઓ પૂરી કરવા માટે લોકો વિચારે કે આજે મારી પાસે સાયકલ, કાલે સ્કૂટર હોય, સ્કૂટર આવે પછી એમ થાય કે ગાડી હોય તો સારું, ગાડી આવ્યા પછી એમ કે ઓડી આવે તો સારું, ઓડી આવ્યા પછી એમ કે હેલિકોપ્ટર આવે તો સારું, હેલિકોપ્ટર આવ્યા પછી કે પ્લેન હોય તો સારું. એટલે આ ઈચ્છાઓનો કોઈ અંત છે નહીં. અને એ બધું પૂરી કરવા માટે તમારે દિવસ રાત મહેનત કરવી પડે, પછી શારીરિક શ્રમ લાગે, અને પછી એ જ ધન પછી ડોક્ટર. એટલે કહેવાની વાત એ છે, એટલે હું એમ નથી કહેતા કે તમે ઈચ્છાઓ ન કરો, કરો, પણ અગણિત ઈચ્છાઓ દુઃખનું કારણ પણ બને છે. જેમ બાળક છે, તો બાળક અમુક સમય જીદ કરે, માતા પિતા એની જીદ પૂરી પણ કરી દે, પણ વારંવાર તમે એની જીદ પૂરી કરો તો પછી બાળકને એમ થાય કે આપણે તો આમ જ ચાલે, રડો એટલે આપણને બધી વસ્તુ મળી જાય. નહીં, બાળકની બધી ઈચ્છા પૂરી કરાય નહીં. એટલા માટે અહીંયા કહ્યું છે કે નવાર્ણ મંત્રમાં તમે જુઓ, ઐમ હ્રીમ ક્લીમ ગણતા જજો, 9 અક્ષરનો મંત્ર છે. ઐમ હ્રીમ ક્લીમ ચા મુંડાયૈ વિચ્ચે, કેટલા થયા?